હેલો ગાઈસ,
શું?
આ શું ઉપાડીને લઈ જઈ રહ્યા છે ખબર છે?
શું?
26મી જાન્યુઆરીની તૈયારી.
ઠેલો લસકો.
બધી બાળકીઓ માટે ચણિયા ચોળીઓ ભાડેથી લાવ્યા. એ 26મી જાન્યુઆરીની તૈયારી. આખો દિવસ હું હેરાન થઈ આજે.
અરે અરે અરે, તું આ સાઈડ. અરે, હું પકડું પડે.
અને આ દેખો ઠેલો, ઠેલો કેટલો બધો ભારી છે. આ અમે ત્રણ જણા ઉપાડ્યો તારે ઉપડ્યો.
લા, હું પકડ દઉં.
ના ના, ખભો તૂટી જાય તારો.
ખબર નહીં તૂટે તો હાથ તૂટી જાય આમ તો આગળ. અરે, ઊંચું રાખજે ને, પથરો હશે ને તો ફાટી જા.
ઊંચું રાખો ભાઈ, ઊંચું રાખો, ફાટી જશે. નહીં તો બધી 26મી જાન્યુઆરી છોકરીઓ પહેરશે શું? ધક્કો ચડાવ ભાઈ, ધક્કો ચડાવ.
પૈસા માટે. જય શ્રી રામ.
હા, થોડો મૂકો, હાથ દુખવાય. હા, દેખો મોટો બધો થેલો.
અરે, આગો જા.
અલે એ ઉપર પકડાવ.
ઢોલ ગાડી. ઉભા રહો.
ઉપર લેવડાવવું પડશે પ્રણય.
પકડ હેડ પ્રણય. ચાલ.
તો ઉપર હો, સીધા ઉપર,
અલે, એ બાજુથી પકડ, આ સાઈડથી પકડ.
ધીમે ધીમે ઉપર.
હા, ચણિયા ચોળી.
સાડીઓ નહીં લ્યા, આ 26મી જાન્યુઆરીની તૈયારી.
ઉભરે ઉભરે.
આ જો, આ કિટ્ટુ બી આવી ગઈ. એલી પાડી તો એ દોડ હવે.
તું આગો જા, તું આગો જા.
હમ.
ચાલ,
એ બધો મજા કરવા.
સંભાળ કે.
હા, દેખો કિટ્ટુ નો એટલો જીવ બળે કે નાની છે છતાં પણ.
ચાલ, ઉપર ચાલ.
હા, બે બાળકો પકડતા હતા તો એ ધક્કો મારા. દેખો, લાય લાય પકડાવું હું, હેડાવ થોડું હું પકડાવું.
જા.
હા,
મુझे યાર.
વાર ધક્કો મારો. હા, એ હવે ઘસેટીને લઈ જા, એ હવે ઘસેટીને લઈ જા.
દરવાજો ખોલ,
દરવાજો ખોલ દે,
દરવાજો ખોલ.
આ દરવાજો ખોલ, લાઈટ કર.
લાઈક કરો.
લાઈટ કર.
લાઈક કરો.
ઉપરની.
મારો લાઈક કર ના ખોલ.
હા.
હે નહીં તો ચાલ આવી ગયો છે તો.
હા, બસ.
બધા છે.
હા.
બતાના.
એટલો બધો થાક લાગ્યો ને. હવે ઘરે પોટકું આખું આવી ગયું છે. 26મી જાન્યુઆરીની તૈયારી. હે કીટુ? યસ, ચાલો આપણે નીચે જઈએ બધા જોડે વાતો કરવા.
હેલો.
ચલો,
આવી જાઓ.
હેલો.
લાઈટ બંધ કરી ના.
ઉપર હેડ ચલ.
હેલો.
અલા પ્રણય,
ये લાબુ બાબુ લાબુ લાબુ.
બાકી ના હેડ. દોડ જ પડી જાય.
એ દોડના, ધીમે ધીમે આય કીટુ, ધીમે ધીમે આય.
જેમ
દેખો પાછળ આખી ગેંગ આવી રહી છે. આ કિટ્ટુ ક્યાં છે? આ આવી રહી.
બોલતા નહીં, અંદર કંઈક ચર્ચા ચાલી રહી છે, હું તમને બતાવું.
ચોર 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 બોલો આવો મારે. અને છે ને મારે કસરત કરવા જોઈએ. હું તો કસરત કરું શિયાળામાં, આપણે શું કરવાનું?
દેખ.
આ તો
ખબર?
એવું.
વચમાં ખેતરમાં આયા હતા.
ખેતરમાં
કુકડો ચોરી ગયા.
એના ચેડી તો કુકડો લઈ ગયા, એના ચેડી તો બીજા આયા કે તે અમે પકડ્યા રાતના 2 વાગે તો રિક્ષા આખી ઉપાડીને લાયા. અમે તો રમતા હતા. એટલે આઠમના બધા જુગાર નહીં રમતા, એમ જુગાર વાળા જુગાર રમતા હતા. અમે તો ચોર ચોર કરીને તો જુગાર વાળાને પકડીને લાયા હતા ઘેર.
રિક્ષા આખી તોડી લાયા ને અમે તો રાતનો
3 વાગે તો 4:15 વાગે દીધું.
ફોન કર્યો કે મમ્મી ઉપરથી ઘરવાસી ગયા છે, ઘડીક હું તો ગાડી બી શું છે કે તો શીખર કઈ ના ગયા ને આયા નહીં. પછી ફોન કર્યો કે હું આવું કે પછી આ તો આખા છોકરા આખા ગામના રિક્ષા નિદાન લાવી દો એમ કે તમારી ગાડી પડી ગયો.
હાય બીટુ. દેખો, અહીંયા વાસણ મંજાઈ રહ્યા છે.
અરે રે રે રે, દેખો અમારી હાલત.
કામ વાલી ભાઈ.
કામ વાલી બાઈ તો બિચારી ટાઈમથી જતી રહે.
વહેલા.
હાથમાં ચાલુ હો.
હા, સહી में ચાલુ है.
રાતના 2 વાગે તમે તો પૂરે પૂરે બધો કોઈ ના મળે તો જંગલ જુગાર ઘેર લાવી રિક્ષા રિક્ષા નતા લઈ ગયા, પણ રમતા હતા કે અમે ચોર નહીં, ચોર ને એમને રિક્ષા લાવી.
એ લઈ જરા.
ખોટા કાવડો પકડાઈ ગયા.
ખોટા ખોટા. હવે એ કઈ ચીજ નહીં.
દેખો, અમારી મહિલા મંડળ અહીંયા જામી ગયું છે વાતો કરવાના ગપ્પાટા. શાહજહાંની વાતો ચાલી રહી છે, અકબરની, જોધાની. એમાં આ તો બેન, આ રાણી બેન હતા પેલી વખતે.
પેલા જન્મમાં.
અત્યારે દાસી બની ગયા એ. હા. હવે બીજી કઈ વાત કાઢવાની?
ના, આપણે જતા અકબર બરોબર.
ના, જવાનું આપણે આગ્રા ટ્રેન.
હા, હવે અમે દેખો, અત્યારે અમારું મગજ છે ને આગ્રા પહોંચી ગયું છે.
ઉપડી જાવ.
ઓરિજિનલ જવાનું ટ્રેન.
હા, હવે અમે ઓરિજિનલ જઈશું આ બધું જોવા માટે. આમ તો જોઈને આયા, પણ એ વખતે થોડી ઓછી ખબર પડતી હતી. પણ અત્યારે આ બેઠી છે ક્રીના, એ મારો નણંદ થાય, એને બધું કીધું અત્યારે ડિટેલમાં. એટલે હવે અમને વિચાર આવ્યો કે અમે બી જઈએ હવે રૂબરૂ. શું ખબર પેલા જન્મમાં અમે પણ રાણી હોઈએ.
લઈ લો થાતી સમજાવવા પણ ક્રીના બાર.
હા.
ભૂતડી ભૂતડી ઊભી ના થાય ભાઈ.
આ દેખો, રાક્ષસ આવી ગયો.
બ્રિટિશ સરકાર આવી છે, બ્રિટિશ સરકાર.
રાક્ષસ કિટ્ટુ, આ મમ્મી જો.
અને ટીકુ તો આ ટીકુ ઉપર તો ઠંડી બહુ આવી જઈએ જુઓ.
દે ચુકી સનમ વાળું ખબર કીધું.
ખાટલા વાળાને કયો કે હવે ખાટલા બાટલા.
પછી આ બીજો રૂમ હતો.
એ લાલ કલર વધારે જણ પસંદ હતો ને પિક્ચરો ને આપણે જો રેડ જ ખુરશી.
આ દેખ જો, આ દેખ જો.
અમે હા, રાજા મહારાજામાં એ વધારે વપરાય.
કેવું? જાળી ખોલીને જાણે પેલી સાઈડ જવાય.
વિજય વિલાસ.
આ ક્યાંનું હો?
આ એમનો ડાઇનિંગ રૂમ હતો.
બધું નહીં રાજા ઓય એને ખાધું છે. એને પંખા બતાવજો જૂના કે બદલે.
લકડીના હતા.
ઓહો, પંખા આ બધા લકડાના હતા.
ના ના, બધા નહીં, એક બે એક બે રાખેલા હતા કોઈ કોઈક જગ્યાએ.
વાવ, મસ્ત ઝુમર હતી.
આ બી એ ટાઈમ નો જ છે.
નવેમ્બરમાં જ જેલો યારી મસ્જિદ હોય.
આ લાલ કિલ્લો.
શિખર મોબાઈલ ના હોત તો શું થોત? આ જોજો, આ એક મોબાઈલ, આ બીજો મોબાઈલ, આ ત્રીજો મોબાઈલ.
તમે વિડીયો ઉતારો એ
અને આ ચોથો મોબાઈલ અને મારા હાથમાં પણ મોબાઈલ. કેટલા મોબાઈલ દેખો, 1, 2, 3, 4 ને 5, આટલા બધા મોબાઈલ.
રામબાગ હતો ને ત્યાં તો ખાલી આમ રેસ્ટ કરવાનું બનાવ્યું.
તમે જતી રહો રેસ્ટ કરવા.
હા, સગમન વિરમાણી નો બીટુલ કને બધું ખોલાવ્યું.
સત્સંગ ચાલતું.
વિડીયો ઉતારતા પણ મને હસી કોઈ ભરાતું જ નતું.
ચમ?
એ જઈ ગયો તો ખોટ ઢોસીને થોડી વાર બેઠી.
એટલે ચક્કર આવતા?
શી ખબર, એમણે અંધારો હસી આયા તે.
બીપી વીપી ના હોય.
બસ ખોટ ઢોસી તાણે હવે દેખાણું.
પીધી ખોડ પીધી તો લીંબુ શરબત કરો.
અલે પિંકી વથરજી અને મારે ઊંઘ આવી.
આ ઊંઘ આવી જી.
આપણે બેટા એને ઊંઘવું એટલે.
પણ ક્યાંય જવા દેવાનું બંધ કરી દીધું. કેમ કે પ્રવાસના લઈને.
આપણે પેલો અમીરાના છોકરાની મહેનત છે એટલે આ ચો દાહ ચોક પડી છે. આ એકલી દાહ પેલી ઘરમાં.
એ કયો જોઈ, કે જોઈ અલી?